આ બચુ ખાબડ છે, એના છોકરાના વરઘોડો કાઢે, પોલીસ વાળા મરી જવું છે વરઘોડો કાઢીને. પછી કચ્છના રણમાં બદલી કરે, ત્યાં કોની હારે બાત ભીડ્યું? ગાંડા બાવળા રે. એટલે કોઈ કરે નહીં સાહેબ. શું કામ કોઈ કરે? તમે લોકો એટલે કે જે સત્તા ઉપર જે છો ઈ પણ ક્યાં પ્રજા માટે છો? તમે તમારા જ હોજરા ભરવા માટે છો. શરમાતા નહીં હોય? મુખ્યમંત્રી જેવા મુખ્યમંત્રી એમ કે અમે કસૂરવારને છોડીશું નહીં, તો બચુભાઈને કા કાખમાં ઘાલીને ફરો છો? ભલે એને નથી કર્યું, એના છોકરાએ કર્યું, પણ નીતિમત્તા નામની કોઈ ચીજ તો હોય કે નહીં કે ભાઈ એક કામ કરો, તમારી આ તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી તમે રાજીનામું આપી દો, અમારા પ્રધાનમંડળનું ખરાબ દેખાય છે. કાં નથી કહેતા? એટલે નથી, એમાં હપીન થાય, એમાં પાછો નીકળો, એમાં પાછો છેડો કોનો નીકળ્યો? ભાઈને જોટવાનો નીકળ્યો, હીરાલાલ જોટવા કોંગ્રેસના નેતા, બચ્ચુ ખાબડ ભાજપના, હીરાભાઈ જોટવા કોંગ્રેસના, પણ પૈસામાં ભાગીદારી ને રૂપિયા હંધે ખાવામાં ટેસડા. બોલો, હવે આપણે બધા એકબીજાના કાઠલા પકડી લઈએ, તમે કોંગ્રેસના ને હું ભાજપના, આપણે કાઠલા પકડી લઈએ, બોલે વ્યવહાર નથી રહેતો, નહીં તો ભેળા બેહીન ખાય છે. લ્યો થાળીમાં, એક જ થાળીમાં.